પાટણ શહેરના રોહિતનગરમાં પાટણની રેડક્રોસ સોસાયટીના સહયોગથી રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં ચાલીસ જેટલી રક્ત બોટલ એકત્રિત થયું હતું. પાટણના રોહિતનગરમાં રહેતા નીતિનભાઈ પરમારનું થોડા સમય પૂર્વે રણુજા જતા રસ્તામાં અકસ્માતમાં નિધન થયું હતું. તેમને ભજન કીર્તન કરીને અંજલિ અર્પવાના બદલે સમાજમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ આવે અને જરૂરિયાતમંદોને મદદરૂપ થઈ શકે તે માટે તેમના પરિવારજનોએ આ રક્તદાન શિબિરનો સંદેશાત્મક કાર્યક્રમ યોજીને અંજલિ અર્પણ કરવાનો નવો અભિગમ અપનાવ્યો હતો. આ પ્રસંગે દિવંગતના પરિવારના મેહુલ પરમાર, બકુલ પરમાર, પરેશ પરમાર, હરેશ પરમાર સહિત રેડક્રોસના બ્લડ બેંકના ટેકનિશિયન તબીબો ડોક્ટર મોનીશભાઈ શાહ, ડોક્ટર દિનેશભાઈ પટેલ, મહેશ ગાંધી તથા સ્ટાફે ઉપસ્થિત રહીને સેવાઓ આપી હતી.
આજે નીતિનભાઈનું કમનસીબે એમનું જે અચાનક અવસાન થયેલું છે, એના અનુસંધાનમાં નીતિનભાઈના સ્નેહી સંબંધીઓએ એક સમાજમાં સારી પ્રથા શરૂ કરતો એક આ બ્લડ ડોનેશન કેમ્પની શરૂઆત કરી છે અને એમાં બહુ સારો રિસ્પોન્સ છે. લગભગ ત્રીસેક બોટલ જેવું થઈ જશે, એથી બી વધારે થઈ શકે. તો એક સમાજમાં સારી શરૂઆત કરી છે. આ માટે આવો તમારા કોઈ બીને ગમે ત્યારે કોઈ બી પ્રસંગ હોય, લગ્નનો પ્રસંગ હોય, બર્થડેનો હોય કે કોઈ બી પ્રસંગ હોય, તમારા લોકોએ કંઈ જ કરવાનું નથી. અમારી પાસે આ સરસ વાનની ફેસિલિટી છે. તમે જો અમને જાણ કરો તો અમે વાન લઈને આવી જઈએ અને તમારે જે ધારો કે બોટલો થાય, દસ થાય કે પચાસ થાય કે સો થાય, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો એક આવી સમાજમાં એક તમે સારું કામ કરો અને લોકોને જરૂરિયાતમંદ લોકોને બ્લડ પ્રોવાઈડ કરવામાં રેડક્રોસ જેવી સંસ્થાને તમે મદદરૂપ થાઓ એવી અમારી અભ્યર્થના.